નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ જોખમી કામ કરવાથી બચવાનો રહેશે. આજે તમારું ધ્યાન આધ્યાત્મિક અને ભક્તિમાં લાગશે, જેને કારણે ઘર પરિવારના લોકો ખુશ થશે. આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાથી બચવાનું રહેશે. આજે તમારે ખૂબ જ સૂઝબૂઝથી કામ લેવું પડશે. જીવનસાથીને આજે પ્રગતિ કરતા જોઈને તમારું મન પ્રસન્ન રહેશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મનચાહ્યો લાભ કરાવનારો રહેશે. વૈવાહિક જીવનમાં આજે ખુશહાલી લાવશે. પરિવારમાં કોઈ માંગલિક કાર્યક્રમનું આયોજન થશે, જેની તૈયારીમાં પરિવારના સદસ્યો વ્યસ્ત રહેશે. આજે કામની વ્યસ્તતાને કારણે તમને થાક અને માથાના દુખાવો થશે. આજનું કામ આવતીકાલ પર નાખવાથી તમારી આદત આજે તમારા માટે મુશ્કેલી પેદા કરશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સમજી વિચારીને કોઈ પણ કામમાં આગળ વધવાનો રહેશે. સ્વાસ્થ્યને લઈને આજે બિલકુલ બેદરકારી ના દેખાડશો, નહીં તો ગંભીર પરિણામો આવશે. પૈસાને લઈને આજે તમારે વિશેષ સાવધાની રાખવી પડશે. તમારી આસપાસના લોકો પાસેથી આજે તમને કોઈ જરૂરી માહિતી મળી શકે છે. દૂર રહેતા કોઈ મિત્ર સાથે આજે મુલાકાત થશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક કાર્ય સાથે જોડાઈને નામ કમાવાનો રહેશે. આજે તમે તમારી કમાણીનો કેટલોક હિસ્સો દાન પુણ્યના કામમાં વાપરશો. તમારા માન સન્માનમાં આજે વધારો થશે. સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો. જૂનો મિત્ર આજે તમને મળવા આવશે અને મોજ મસ્તીમાં સમય પસાર કરશો. નોકરી કરી રહેલા લોકોને સહકર્મચારીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહેવાનો છે. આજે સંતાનના ભવિષ્યને લઈને જીવનસાથી સાથે ચર્ચા કરશો અને કોઈ યોજના બનાવશો. નવી નોકરી માટે આજે તમને કોઈ જગ્યાએ અરજી વગેરે કરી શકો છો. નવા વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. ભૂતકાળમાં કરેલી કોઈ ભૂલ આજે પરિવાર સામે આવી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેવાનો છે. આજે સ્વાસ્થ્યમાં કોઈ સમસ્યા સતાવશે અને તમારે એના માટે ડૉક્ટરની મુલાકાત લેવી પડશે. આજે કોઈ પણ નવા કામની શરૂઆત ખૂબ જ સમજી વિચારીને કરવી જોઈએ. પારિવારિક જવાબદારીઓને કારણે આજે તમને થોડો તણાવ થશે. કોઈ પાસેથી પણ પૈસા ઉધાર લેતા પહેલાં ખૂબ જ સમજી વિચારીને લો. તુલા રાશિના જાતકો માટે સુખ સુવિધામાં વૃદ્ધિ લઈને આવી રહ્યો છે આજનો દિવસ. આજે તમારા પર કામનું દબાણ વધશે, પણ તમે બિલકુલ હાર નહીં માનો. નવું ઘર ખરીદવાનું વિચારી રહેલા લોકોને આજે સરળતાથી મદદ મળશે. ભાઈ બહેન પાસેથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જીવનસાથી માટે આજે તમે કોઈ સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદથી ભરપૂર રહેશે. બિઝનેસ કરી રહેલા લોકોએ આજે સૂઝબૂઝથી કામ લેવું પડશે, નહીં તો નુકસાન થશે. પાર્ટનરશિપને કારણે આજે તમારું કોઈ કામ બની રહ્યું છે. મિત્રો સાથે આજે તમે મનોરંજન કે પાર્ટી વગેરેનું પ્લાનિંગ કરી શકો છો. લાંબા સમયથી અટકી પડેલા કામ આજે પૂરા થતાં તમારું મન પ્રસન્ન રહેશે. દેવામાંથી મુક્તિ મળતા આજે તમારો બોજો હળવો થશે. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ સુખ સુવિધાઓમાં વૃદ્ધિ લઈને આવશે.
આજે પ્રોપર્ટીમાં રોકાણ કરતા લોકોએ સાવધાની રાખવાની જરૂર છે. તમને તમારા કરેલા કામથી આજે સંતોષ થશે. પરિવારમાં કોઈ શુભ કે માંગલિક કાર્યક્રમનું આયોજન થશે, જેને કારણે ઘરે મહેમાનોની અવરજવર રહેશે. વિદ્યાર્થીઓને આજે બૌદ્ધિક અને માનસિક બોજામાંથી મુક્તિ મળશે. મોસાળ તરફથી આજે ધનલાભ થવાની શક્યતા છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. સંતાન સાથે આજે તમે મોજ મસ્તી અને ખુશહાલ પળો પસાર કરશો. નોકરી કરી રહેલા લોકોને આજે મનમરજી પ્રમાણેનું કામ મળશે. આજે તમારે અચાનક કોઈ યાત્રા પર જવું પડી શકે છે. ખોટી રીતે પૈસા કમાવાથી બચો. આવકમાં વધારો થશે, પણ તમારે ખર્ચને પણ નિયંત્રણમાં રાખવા પડશે. માંગલિક કાર્યોમાં સામેલ થવાનો મોકો મળશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરી રહેલા લોકો માટે દિવસ ખૂબ જ લાભદાયી રહેશે. વૈવાહિક જીવનમાં પ્રેમ વધશે. જીવનસાથી માટે આજે કોઈ સરપ્રાઇઝ ભેટ વગેરે લાવી શકો છો. પ્રગતિના માર્ગમાં જો લાંબા સમયથી કોઈ અવરોધ આવી રહ્યા છે તો પણ આજે દૂર થશે. હરવા ફરવા દરમિયાન આજે તમને કોઈ જરૂરી માહિતી મળી શકે છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સેવાભાવી અને પરોપકારના કામમાં હિસ્સો લેવાનો રહેશે. આજે આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી રહેશે. આજે તમે તમારા કામથી નવી ઓળખ ઊભી કરશો. બિઝનેસ કરી રહેલા લોકોને આજે રોકાણથી સારો એવો નફો થઈ રહ્યો છે. જીવનસાથી સાથે કોઈ ખટપટ ચાલી રહી હશે તો આજે એમાંથી પણ રાહત મળી રહી છે. તમારા નવા પ્રયાસમાં તમને સફળતા મળશે.